વિડીયો બનાવી લો, પછી ફોટા પાડી લો. જો આ કાળુભાઈના પરિવાર સાથે અમારા બાબારી ગ્રુપના બધા બહેનો છે.
બોલો રામા પીરની જય. વારે વાહ.
બોલો રામા
પીરની જય.
બોલો રામા બોલો રામા
પીરની પીરની
જય.
જય.
બોલો રામા
પીરની જય.
રામા પીરની જય. બોલો રામા
પીરની જય. વારે વાહ ભગવાન.
આ ભગવાન.
જો આ બધા સખા છે.
સરસ પધારજો બધા સારે. હવે રવાના થયા છે. જય બાબારી. અરે વાહ, જિલ્લા ભુવા ગાડી એમની જ લઈને આવ્યા છે અને કાળુભાઈના આંગણે હમણાં કાં તો રામદેવ પીર ખાતે જ મેક દીધી રણુજાથી ને રણુજાથી સેવક બાપુના દુવારે. અટાણ હવે રણછોડ બાપુ ત્યાં બધા જવા નીકળ્યા છે. જુઓ રામદેવ ભક્તો બધા. વાહ રે વાહ.
જય બાબારી.
જય બાબારી, જય બાબારી. વાહ રે વાહ, આનંદ એવો છે ને પખતાણી એવી છે. જય બાબારી. હવે રણછોડ બાપુ ની આ બધા જઈશું. જો ભાઈ આમાં બેઠા છે. જય ઠાકર, જય રામ. રાજની જય. વાહ રે વાહ. જય વાહ. બરાબર છે. વાહ, જની જય. વાહ, રેડી રેડી. મીંડિયા વાળા છે બધા. રાજની જય. કેશુભાઈ.
હવે જમ્પર લે એવા જ નહીં.
મહારાજની જય.
એમાં કઈ ઘટે, કઈ ઘટે.
ઘા નહીં કરવાનો આવી.
બોલો રામદેવજી મહારાજ કી જય.
આજ કી જય.
બોલો અલખ રામદેવજી મહારાજ.
આજ કી જય.
બાપુ પછી તમે બાપુને પહેરાવો. આ તમારે ટૂંકમાં રાખો અને બાપુ આપે ને એ બે રાખો.
હા, પહેરેલું રહો તો તમારે.
આ ઈ પહેરેલું રહો.
થોડા અડી અડીને ગયો બેન.
નજીક આવતા રહો બે.
એ બા, હા, એમાં મોજ.
કન્યા પધરાવો.
અહીં જરા ખામું તાકો.
હું યારી આવીશ ગાડી લઈને. અને કાળુભાઈ હોતે આવવાના, એને હોતે વચન આપ્યું.
ના હો શેલભાઈ, વચન ના આપ્યું.
આપ્યું આપ્યું એ.
ભાઈ, કાંઈક શબ્દ વાપરો.
કન્યા પધરાવો. સાવધાન. બધા સુખી રહો અને ગોરબાને 100 100 રૂપિયા જો.
વાહ રે વાહ, ગોરભાને કંઈક હાલજો ભાઈ. વાહ રે વાહ.
બોલવા વાળાને કંઈક આપજો મારા બાપ.
હા, ગોરબાને દેવા પડે.
રેડી રેડી.
દક્ષિણા તો દેવી પડે બધા છોકરીઓ.
હા.
આ રાખો સામાન્ય રીતે.
રેડી રેડી, હાલો આવી જશે.
બોલો રામદેવજી મહારાજ.
મહારાજની જય, લાલ કી
કૃષ્ણ કનૈયા દ્વારિકાધીશ ભગવાન
આન કી જય, રાજની જય, સનાતન ધર્મની જય,
આપણે આપણે સદગુરુ મહારાજ સત્ય હરિ ઓમ નમઃ
પાર્વતી પતિ હર હર મહાદેવ.
અમારે સાંભળ્યા કે તું અમારી જીગર નો હાલે.
પોસો પોસો
એની પ્રસાદી છે.
પોસો પોસો નહીં મેળ પડે.
મારી જીગર ના હાલે. મારે તો બાપુ.
વાહ ભગવાન, વાહ બાપુ,
તમારી બોલી તમને અર્પણ.
વાહ બાપુ. કરી ગઈ અને અમારા બાળ બસા હે ને એ બધા કોઈક સાધુ સંત આવે ને
આપણને મજા આવી હો બાપુ.
હે ભગવાન, હે ઠાકર.
બાપુના આશ્રમે છે બધા, બાપુ જમાડે જો સારું લઈને.
એટલે બે જવાનું છે કે તાર મમ્મી ખાવાનું?
લાભ ધણી બધા આ બાજુ પાછળ જાય.
નાની એવી થાળી લઈને બે જવાનું.
કોણ બીજા કોણ બાકી?
હાલો કાકા.